રાતી રૂપાળી તારી આંખડી મેં રમજી, શરદ કમાળ કેરા ફૂલ રે રંગીલા વાલા, આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
રાતી રૂપાળી તારી આંખડી મેં રમજી, શરદ કમાળ કેરા ફૂલ રે રંગીલા વાલા, આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
શોભે રંગીલું તારું છોગલું મેં રમજી,
શોભે રંગીલું તારું છોગલું મેં રમજી.
સોનેરી પાઘ હો,
સોનેરી પાગ હો,
સોનેરી પાઘ અમૂલ રે રંગીલા વાલા, આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
રાતી રૂપાળી તારી આંખડી મેં રમજી, શરદ કમળ કેરા ફૂલ રે રંગીલા વાલા, આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
જાદુગારી છે તારી મૂર્તિ મેં રમજી,
જાદુગરી છે તારી મૂર્તિ મેં રમજી.
જોઈને લોભાણું હો,
જોઈને લોભાણું હો,
જોઈને લોભાણું મારું ચિત્ત રે રંગીલા વાલા, આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
રાતી રૂપાળી તારી આંખડી મેં રમજી, શરદ કમળ કેરા ફૂલ રે રંગીલા વાલા, આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
રાતી રૂપાળી તારી આંખડી મેં રમજી, શરદ કમળ કેરા ફૂલ રે રંગીલા વાલા, આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
રૂપ તારું રળિયામણું મેં રમજી,
રૂપ તારું રળિયામણું મેં રમજી.
પ્રાણ સનેહી હો,
પ્રાણ સનેહી હો,
પ્રાણ સનેહી વાદે પ્રીત રે રંગીલા વાલા, આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
આવી બિરાજો મારે ઓરડે હો રસિયા.
રાતી રૂપાળી તારી આંખડી મેં રમજી, શરદ
મહારાજ અઢારસો ને ઓગણપચાસની સાલમાં અયોધ્યાનો ત્યાગ કરી મહારાજ વન વિચરણમાં નીકળ્યા.
નાસિક નાસિકમાં.
એ ત્યારે મહારાજ વિચરણ કરતા કરતા નીલકંઠ વર્ણી રૂપે અહીંયા નાસિકની ભૂમિમાં આવેલા. અને અહીંયા જો સામે પ્રસાદીનો કૂવો છે, એ કૂવામાં મારે સ્નાન કરીને કૂવાનું જળપાન કરેલું. એ જ આ કૂવાને કિનારે અહીંયા ચરણારવિંદ પધરાવ્યા છે. અને આ ભગવાન રામચંદ્ર બાર વર્ષ સુધી અહીંયા રહ્યા હતા. અહીંયા બાજુમાં પંચવટી છે, એ એ જગ્યાએ શૂર્પણખાનું નાક પણ અહીંયા જ કાપેલું, સીતાજીનું હરણ પણ અહીંથી થયેલું. એવું આ રામચંદ્ર ભગવાનની વિતરણ ભૂમિ અહીંયા રામઘાટ છે, ગોદાવરી નદી છે. એ બધે દર્શન કરતા કરતા આપણી પ્રસાદીની જગ્યામાં અત્યારે આવ્યા છીએ. ભગવાન Swaminarayan ની આ વિતરણ ભૂમિ બનાવી છે. મહારાજ અહીં આવી ગયા.
રૂપ તારું રળિયામણું મેં રમજી,
રૂપ તારું રળિયામણું મેં રમજી.
પ્રાણ સનેહી હો,
પ્રાણ સનેહી હો.
પ્રાણ સનેહી વાદે પ્રીત રે રંગીલા વાલા, આવી.